ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે દેશી ફ્રીજ ગણાતા માટલાની માંગમાં વધારો થયો છે. ત્યારે અમે તમને એવું ગામ બતાવીએ કે જે આખા ગુજરાતમાં માટલા પૂરા પાડે છે. જોઈએ એક વિશેષ અહેવાલ. ગુજરાતભરમાં ફેમસ છે લીલસાના માટલા અને આ છે સાબરકાંઠા જિલ્લાના છેવાડે આવેલું લીલસા ગામ. 180 જેટલા પરિવારો અહીંયા વસવાટ કરી રહ્યા છે અને પોતાના ઘરે જ માટલા બનાવવાનું કામ કરી રહ્યા છે. ઠંડી અને કાળી માટીમાંથી બનતા માટલા ગુજરાતના ખૂણે ખૂણે પ્રખ્યાત છે. અન્ય કોઈ વ્યવસાય ન હોવાના કારણે આ પરિવારો બારે માસ માટલા બનાવી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. આ પરિવારો પાસે ન તો ખેતીની જમીન આવેલી છે, ન તો અન્ય કોઈ વ્યવસાય. રોજગારીનું એકમાત્ર સાધન હોય તો એ છે માટીમાંથી માટલા બનાવવા. લોરી સહિત અલગ અલગ માટીના વાસણો બનાવવાના અને પેઢીઓમાંથી આ પરંપરા જળવાઈ રહી છે. વધુમાં માટલા સહિત માટીના વાસણો આરોગ્ય માટે હિતકારક હોય તેની માંગમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. આ પરિવારો પાસે ન તો ખેતીની જમીન આવેલી છે, ના તો અન્ય કોઈ વ્યવસાય. રોજગારીનું એકમાત્ર સાધન હોય તો એ છે માટીમાંથી માટલા. લોરી સહિત અલગ અલગ માટીના વાસણો બનાવવાના અને પેઢીઓમાંથી આ પરંપરા જળવાઈ રહી છે. વધુમાં માટલા સહિત માટીના વાસણો આરોગ્ય માટે હિતકારક હોય તેવી માંગમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. Story report by Jitendra Solanki.
મારું નામ પ્રજાપતિ ભરતભાઈ નાથાભાઈ છે. હું લીલછા ગામનો વ્યક્તિ છું. અમે લીલછા ગામમાં 180 ઘરના માટીકામ પ્રજાપતિભાઈઓ કરીએ છીએ. તેમાં અમે સુનોખ નાપડાથી માટી લાવીએ છીએ. માટી બહુ મજબૂત હોય છે અને અમારી માટીનું માટલું વ્યવસ્થિત અને સારું હોય છે અને ખુલ્લા મેદાનમાં પકવીએ છીએ અને અમારું માટલું ઓલ ગુજરાતની અંદર ફરે છે. સારામાં સારું માટલું હોય છે અને પાણીમાં પણ બિલકુલ એકદમ ઠંડુ હોય છે, એટલે અમારું માટલું વખણાય છે. એટલે ગુજરાતભરમાં માટલું અમારું અમદાવાદ છેક બહાર સુરત સુધી પહોંચી શકે છે અને છૂટક પણ રિટર્નમાં જાય છે અને હોલસેલ વેપારીઓ અહીંયાથી માટલા ભરી જાય છે.
આ માટી અમે અત્યારે બહુ મોંઘી લાવીએ છીએ. અત્યારે ધમબોડિયા તળાવ, પછી વડાલીની માટી, પછી એક અમારા ગામની માટી, એ ત્રણ માટી મિક્સ કરી આ માટલો બનાવીએ છીએ. માટલાનો ખર્ચો બહુ વધે છે. અત્યારે માટી મળતી નથી એટલે માટીના 5000 ટ્રેક્ટરના જ હોય છે, એક ટ્રેક્ટરના. અને બળતણ 150 રૂપિયા મણ લાવી અને અમે આ પકવીએ છીએ. બળતણમાં બહુ ભાવ ચડી ગયા છે એટલે અમારે માટીમાં માટલાના ભાવ પણ ચડાવવા પડે છે, કેમ કે અત્યારે અમને પાલવતું નથી. આ માટીમાં અત્યારે 5000 માટીના, બળતણના 150 રૂપિયા અને ભઠ્ઠાની અમારી મહેનત એ કે આ માટીમાં અમને માટલામાં પાલવતું નથી. એટલે હવે ભાવ 120 રૂપિયા કરીએ તો પાલવે એવું છે અમને, નકર બાકી પાલવે એવું નથી. અને ફ્રીજ કરતાંય ઓમો આઈસ પાણી રહેશે, આઈસ પાણી રહેશે અને તે છતાંય લોકો મિનરલનું પાણી પીવે તો બીમાર થવામાં બીમારી થવાની શક્યતા ઓછી રહેશે. રમણભાઈ હીરાભાઈ પ્રજાપતિ, લીલછા.
હું જીતેન્દ્ર કુમાર સોકાભાઈ પ્રજાપતિ બોલું છું. છેલ્લા 10 વર્ષથી માટીકામમાં સંકળાયેલો છું. મારી આગળની પેઢી અને એની આગળની પેઢી પણ માટીકામ જ કરતી હતી, પણ પહેલાં માટી તળાવોમાંથી મળી રહેતી હતી. અત્યારે માટી મળવી બહુ મુશ્કેલ થઈ રહી છે દિવસે દિવસે. અને હવે હું અને અમારો પરિવાર, જે ગામમાં 150 ઘર છે, તે બધા જ માટીકામથી જ પોતાનું ગુજરાન ચલાવે છે. અને અત્યારે માટી મળવી બહુ મુશ્કેલ રહે છે. અને અમારું કામ છે 7 મહિનાનું, ચોમાસામાં માટીકામ થતું નથી. અને આ જ માટલા વાપરવાથી કોઈને કોઈ જાતનું નુકસાન પણ થતું નથી. આ માટલા વાપરવાથી તમારી, જો તમે એક તરફ જુઓ તો ફ્રીજનું પાણી પીવો તો તમારી તરસ ભાગતી નથી, અને માટલાનું પાણી પીવો તો તમારી તરસ એમ થાય કે મેં પાણી પીધું છે, અને એનાથી કોઈ રોગ પણ થતા નથી. પણ અત્યારે માટી જ મળવી મુશ્કેલ થઈ ગઈ છે, તો અમારું ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ છે.
આ માટીના વાસણ આપણે શું એ વાપરીએ તો કોઈ રોગ ના થાય. નવી વસ્તુ વાપરીએ તો રોગ થાય ને શાક બનાવવાની ઓરલી છે એમાં શાક બનાવો તો કોઈ રોગ ના થાય. અને આ પાણીના ગ્લાસ, ચાના કપ છે, ખાવા માટેનો કસોલો છે, એ બધો પહેલાં માણસો વાપરતો હતો તે કોઈ રોગ નહોતો થતો. અને નવી વસ્તુ નીકળી છે એ વાપરું છે એટલે નવા નવા રોગ થાય છે. તે આપણા માટીના વાસણનો ઉપયોગ કરવો જરૂરી છે. મારું નામ અનિતાબેન પ્રજાપતિ જીતેન્દ્ર કુમાર.
અમારો વ્યવસાય માટી કામ એટલે કે માટલા બનાવવાના. માટલા ભિલોડા, હિંમતનગર, અમદાવાદ, પ્રાંતિજ આજુબાજુના ગામડામાં પહોંચાડીએ છૂટક જથ્થાબંધ. અને મૂળ વ્યવસાય માટલો જ. એક માટલો આજુબાજુ ગામડામાં પહોંચાડવાનો અને મૂળ સહાય સરકારની કોઈ અમને મળતી નથી. માટીકામ ઉપર મજૂરી ઘર ચલાવવાનું, બીજી કોઈ વ્યવસાય નહીં.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.